એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો કચ્છમાં ભેદી તાવથી મોતના મામલે અપડેટ મળી રહી છે. કચ્છમાં ભેદી તાવના કારણે મોત થવાની સંખ્યા વધી રહી છે, ત્યારે ભેદી તાવથી આજે વધુ એક મહિલાનું મોત થયું છે અને વધુ એક મોત થતા આરોગ્ય વિભાગ હાલ તો કચ્છમાં સક્રિય જોવા મળી રહ્યું છે. કચ્છમાં તાવથી મોતનો આંકડો અત્યાર સુધી 15 પર પહોંચી ચૂક્યો છે. ભેદી તાવના કારણે એક બાદ એક લોકોના મોત થઈ રહ્યા છે અને વધુ એક મોત થતા રાજ્ય સરકાર હાલ તો હરકતમાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રફુલ પાનસેરિયા Kutch જવા માટે રવાના થયા છે. ભેદી તાવનો આ સમગ્ર મામલો અને ભેદી તાવના કારણે એક બાદ એક લોકોના મોત થઈ રહ્યા છે. અત્યાર સુધી ભેદી તાવના કારણે 15 લોકોના મોત થઈ ચૂક્યા છે. આજે એક વધુ મોતની ઘટના સામે આવી. ભેદી તાવના કારણે કચ્છમાં આજે એક વધુ મહિલાનું મોત થયું છે. આરોગ્યમંત્રી Kutch જવા માટે રવાના થયા છે. સ્થળ પર પહોંચીને તપાસ કરશે. એક તરફ કચ્છનું આરોગ્ય વિભાગ પણ સતર્ક જોવા મળી રહ્યું છે અને કારણોની તપાસ કરવામાં આવી રહી છે.